તો મિત્રો, આજે અમે બનાવીએ છીએ દેશી ચૂલા ઉપર જલેબી અને ફાફડા, આપણા ગુજરાતીઓ માટે સ્પેશિયલ. તો અમે બનાવીએ છીએ આપણા ચૂલા ઉપર. ગેસ તો અમારે ફાન છે નહીં સર, પણ અમે ગેસ ઉપર નહીં બનાવતા. જેટલું દેશી ચૂલા ઉપર બનાવીએ એટલી વધારે મજા આવે. અને ભાઈઓ આપણા લોકેશન ઉપર એકમ કામકાજ ચાલુ થઈ ગયું હોય અને હું જતો લાકડા લેવા, કારણ કે આપણે ચૂલો હળગાવવા માટે તો લાકડા તો જોઈને. આવો હડો હંગાત બતાવીએ.
તે ભલાજી, કેટલી વાર છે આ ચાહણી યાર કઈ તૈયાર કરી મેલી છે મુએ?
હા. હા, બસ આવા જલેબી નાખું એટલી વાર.
અને તમે નાખી જ નહીં લ્યા હજુ તો.
ના હવે.
નાખો નાખો નાખો.
લા મુકેશજી.
હા.
આ જલેબી થઈ ગઈ હે.
હા.
તો આ ચાસણી ડુબોળો હવે તમે.
લાવ ભાઈ લાવો, તો કઈ ના બેઠા છીએ.
હા, લો.
લે તમારા ઝારો બનાવી છે તમારો ભલાજી, તમે લ્યા
ના.
કારીગર લાગો ને.
ના ના ભાઈ.
અલ્યા સમકાવો ચમ લ્યા.
લે ધણા લાયો.
સારું કર્યું બે હળો, તમારી જ ખોટ હતી હવે.
હારું હારું.
બેહું નહીં.
હા.
મને કહેતો હતો.
હા.
તો હું ને પેલા ગબોજી બે બાદ બેઠા છીએ.
હા.
તમે કોમ તો ટોકો પાડજો.
તમે બેસો તું હતા.
કોણ કોઈ ના બે હે, તમે બે બરોબર હો.
તમે ચમ?
હા તો દેતો હળગે આલજો આટલો માં.
દેતવા હળગાઈ યાર, પેટી લાવો તો પટાઈ પેટી.
આ હારી પેટી લ્યો ને લ્યા. આ ધુમાડો બહુ આવે છે યાર.
હેલ્મેટ પહેર દેવાનું. બે તમે દેતવા હરજી હું જવું હવે.
જાવું છે?
હો, હું ટકો પાડો તમે કોમ હોય તો બરોબર.
એ હારું. એટલે ભલાજી, આ જલેબી તો કમ્પ્લીટ થઈ ગઈ, હવે કરું કો?
હા. આ થાળી મેલ દો હવે કાઢીને.
હારી થાળી મેલ દો.
હવ. થઈ જી.
હવે લાવ.
લો.
લ્યો.
ઓમલા તમે 1200 કોક દાવ.
યાર ના બાડીએ લે, હું કપરો લે યાર.
ભલાજી, આ જલેબી માં જબર પણ હોય યાર.
હા. તો ભાઈ જેવી આવડે એવી પડે હતા.
પણ યાર આ ધુમાડો હેરાન કરો છો મને યાર.
અરે ચિંતા ના કરો, પટી ગયો. અરે શૈલેષજી, ઓય શૈલેષજી,
ઈવાનું કામ હે?
અલે તમે પેલા ફાફડાનો લોટ બોધવાનું ચાલુ કર દો. આ હવે પટી ગયો.
આપણે જલેબી પૂરી થઈ ગઈ.
આપડે પટી ગયો, ત્રણ જ છે હવે.
હા તો બોધો લે, બોધો લોટ બોધો લાડો ફટાફટ.
ગબાજી, મને તો ઓર્ડર આલી દીધો.
હા, તો બધું તો પડશે જ તાર.
તમે પેલો તાસ લાવો હેડો, આપણે બાંધીને લોટ બાંધીને તો તૈયાર કરીએ.
હા, રોડો તાર. લ્યો તાર.
લાવો મેલો.
તમને આવડે એમ ને?
હા,
તો તારે વાંધો નહીં આપણો.
જલેબી જબર બિહારી રાખ્યા એ
તૈયાર થઈ કે ના થઈ લે ભલાજી?
થઈ ગયું બસ. હાલ દો હેડો હવે તમે.
લાવ યાર, ધુમાડો આવે છે યાર.
તમે ના ગબાજીને ટવકો પાડજો.
તો હું કેવું હે?
ઓહો બોલાવજો.
લે ગબાજી,
બોલો બોલો.
કમાઓ લ્યો લે.
પટી ગયો આપડે.
હા ભલાજી, હા પટી ને જલેબી.
હા હવ ગબાજી, તમે આ જલેબી એકલ લઈ જો અને પેલો લોટ બંધાઈ ગયો.
બોલો. હા. હા, હવે કમ્પ્લીટ થઈ ગયો.
આ તો હીરો તમે મને આલી જો, બરોબર?
હા, લીધો બે.
પેલી લઈ, પેલી
આ ઉભા રહો, આ લઈ જો તઈ.
હા, લાવ લાવ,
લઈને જો. આ મુકેશજી, એની જલેબી આલી અને પછી એની કઢાઈ ભોય ઉતાર દો.
હા હોવે.
આ તો પડી રાત છે, મમ્મી ફાફડા અમે તળવાના હી.
હા હો.
કેટલી વાર?
અરે ઉતારો દો યાર.
હા ભાઈ, હા જબર કરો લે.
તાણ યાર.
ઉતાર દો હવે કઢાઈ ભોય.
લઈ જાઓ.
ચાલે જો ગબાજી, જોડો.
લ્યો તાર.
લઈ દીધી જલેબી.
હા.
લે તને લોટ લઈ જો અને આ બધું લઈ જો.
હા.
અને હું કહું કે આ પાટલી લઈ જો લો.
હા, લા.
અને થોડા જલ્દી આવજો હો, જલેબી ફાફડા લઈને. ભૂખ લાગી છે.
હા, હાલ જ વળી.
જલેબી તો આવી ખાઉં.
મુકેશજી, તેલ ગરમ થઈ ગયું.
લ્યો તાર.
થઈ ગયું છે ભાઈ ફાફડા મને ભાઈ. આ બધો તમે તાર
આ ફાફડાનો વસ્તુ જવા આવી એની યાર.
બીજું કઈ જોવા આવું? હા, બીજું કઈ જોવા?
બસ હવે કોઈ જોતું નહીં.
એ જોઈશે તો બોલાવજો
હા, રોડ
ભાઈ. ના હા ના હવરાત કરો તમે તાર બાકી જલ્દી કરજો.
તમારે જલ્દી કરજો.
સબર લોટ બોટ બોધીને આવે લે શૈલેષજી, જબર આવડે આવું બધું.
હા ના તમે ફાફડા પણ કેવા બનાવો આમ.
એટલે એક નંબર બનાવું, ખાલી તમે જુઓ જ ખરા.
હા
લો
અંદર નાખી દો સીધા, હું તળું યાર.
ભલાજી, થોડા પાતળા બનાવજો.
હા. હા.
ભલાજી, નાખો કે યાર.
નાખું નાખું યાર.
પ્રેક્ટિસ તો સારી છે ભલાજી હો તમારે બનાવે ભાઈ, જબર બનાવે લ્યો. ભલાજી લાગે ઘેર બેર બનાવતા હશો ને તમે?
વાહ.
એમ તો ડોશી જબર શીખવાડે છે એમ.
તમને એમ તો તળતા સારું શીખવાડ્યું તાર.
તાળો આમ તો હું લ્યા બેઠા બેઠા હલાઈ ગયો હું. કેટલું છે ભલાજી હવે?
હા, બસ હવે બે જ થાય.
નાખો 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 તાળો ફટાફટ. ભલાજી, આ તો યાર હવે તમને શું કેવું મારે.
હા. શું થયું કો?
તમે આ જલેબી ફાફડા યાર કઈ ના બનાવવા માટે બેહાર્યો મને યાર.
પટી ગયું લો.
આ તો ભલાજી સાચું કહું તમને,
હા.
ખોટું જ નહીં કહેતો, પણ 3 વાગ્યા અહીં 10 વાગ્યાના તમે બિહારેલા, મને 3 વાગ્યા તમે ખાતા ભેળો કરશો યાર.
શું થઈ ગયું? તો ટાઈમ તો થાય જ નહીં યાર તાર.
હવે તો પણ યાર ભૂખે લાજી ભલાજી જેવી ખબર હોમ યાર. આ તો હવે તમને શું કેવું યાર.
તો થાય થાય તાર ટાઈમ થાય ભાઈ, સારું વસ્તુ ખાવો તો ટાઈમ થાય.
પટી ગયા
બસ પટી ગયું હવે.
તો લેવડો તને આ તૈયાર થઈ ગયા.
હા.
આ ઉતારીને હવે લઈને ફટાફટ જઈએ તો ખાધા ભેળા થઈ ગઈ હટજો.
હા, સાચી વાત. હળો, ચડી ગયા કે નહીં?
ચડી ગયા ચડી ગયા.
બરોબર હે ને?
Complete complete.
હા યાર. લે આ પકડજો, હું કળી ઉતારો હટજો. ચલો લઈ લો હળો. આ પેલી એક લઈ લો તમે.
લાવ લાવ પાપડ. આવું લાવ મરચાં.
મરચાં તળે તાન હવે ખાલી આવે એટલી વાટ જોઈ રહ્યા છીએ.
એવું હે? કુણા કુણા જ નાખવા દે મન તો. મને શીખું લાગે પાહું.
એવું હે?
વાહ. લાયા લાયા.
હા તારી.
હેલેજી, આ જુઓ.
ફાફડા. હા.
લાવ ભલાજી, તમે આલજો લો ફટાફટ. ભૂખ લાગી છે યાર.
હા, તા તો એનું કરીને બેસી ગયા લે.
કુણ.
લ્યો હતા, લ્યો હતા, લ્યો હતા, લ્યો હતા.
આ કાની ગાડી?
મારી લે.
તમે ખાવા ના પાડતા તાર હમણાં.
બે બે ભલાજી ચાલશે.
બસ.
બાય બાય.
લ્યો હતા, લ્યો હતા. પટી ગયું.
હવ.
હા બેસજો, તમે બેસજો.
લ્યો તાર.
મરસો.
મિત્રો, આજે અમે જલેબી ફાફડા બનાવ્યા છે. એકદમ બજારથી હારા બનાવ્યો, કેમ કે બધા ભાઈઓ ભેગા થઈને બનાવ્યા છે ખેતરમાં. અને જલેબી ફાફડા એક નંબર વસ્તુ બની છે, તો તમે બનાવજો અને ખાજો.
જોરદાર મેળા મિત્રો.
મસ્ત હો.
મિત્રો, જલેબી ફાફડા એકદમ મસ્ત સુપર બનાવી અને ખાવાની મજા આવે, કારણ કે આ તો ભલાજીએ કર્યું છે બહુ મોડું. એટલે હવે સુખ શાંતિ અમે ખાઈએ અને તમે બનાવજો.
સુપર.
સુપર.